જેને લઈ સિંધી સમુદાયમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો તેના વિરોધમાં ગુરુવારે સવારે રામનગર ખાતે સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા અમિત બદેલનો વિરોધ કર્યો આ સમય મોટી સંખ્યામાં સિંધી સમુદાયના ભાઈઓ અને બહેનો રેલીમાં જોડાયા હતા કુમાર રામનાણી વ્યવસાય વકીલાત સિંધી સમાજમાંથી આવું છું થોડા દિવસો પહેલા અમિત નગે અમિત બઘેલ નામની એક છે છત્તીસગઢમાં અમારા ઇષ્ટદેવ શ્રી જુલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાની વર્ષ જે વાપરા છે એનો સખત વિરોધ કરવા માટે અમે લોકો આજે આક્રોશનું આયોજન કર્યું હતું જે આપ સાબ જોઈ શકો છો કે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ એ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યો છે સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જયારે હતું ત્યારથી સિંધુ પ્રાંતમાં વસ્તુ હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગત નહીં જોઈને જે સિંધ પાકિસ્તાન ને સોંપવામાં આવેલું જયારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્યને હું કહી શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા હિન્દુ ધર્મ સ્વીકાર કર્યું સલામન ભાઈ મને સ્વીકાર કર્યું હું વસી ગયા જેને જાણ છે કે અમે વસી ગયા એટલે અમે લોકો પાકિસ્તાની નથી જો કોઈ પણ વ્યક્તિને એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે જે રીતે અમિત બઘેલે સિંધી સમાજનો અને ઇસ્ટનો વિરોધ કર્યો છે 100% એ વ્યક્તિને આ તો બીજી બી એ વ્યક્તિ માનસિક રોગી જ એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકતો નથી ભારતનું બંધારણ આપણને વાણી સ્વતંત્ર આપે છે પણ એનો અર્થ એવો નથી કે આપણે કોઈ પણ વ્યક્તિ સમાજ કે જ્ઞાતિ વિશે ગમે તે મેલફેલ ટિપ્પણી કરી શકીએ આવા જે માનસિક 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 રીતે પીડા લોકો છે એને શક્તિ સખ્ત કાર્યવાહી થવી જોઈએ અથવા તો એને સારવાર માટે બહાર ખાવા રોકવાનું જોઈએ એવું અમારા સિંધી સમાજની વિનંતી છે સિંધી સમાજ આ વ્યક્તિને જેલમાં નાખવા માટે કે એની માનસિકતા સારવાર કરવા માટે પણ ખર્ચો ઉઠાવવા સુરત સિંધી સમાજ તૈયાર છે તો આ આખો સમારોહ જે છે તે હું માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના